નમસ્કાર દર્શક મિત્રો, Tractor Review ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણી ચેનલમાં Swaraj સાતસો ચુમ્માલીસ ઈએફ વેચવામાં આવી ગયેલું છે, જે આપ વિડીયોમાં જોઈ શકો છો. ફૂલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં ક્યાંય કોઈ પ્રકારનો કાટ કે સડો પણ નથી લાગેલો. આપ વિડીયોમાં જોઈ શકો છો. Swaraj સાતસો ચુમ્માલીસ ઈએફ ટ્રેક્ટર આવી ગયું છે. ફૂલ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. તેમનું એન્જિન પણ પાવરફુલ છે. ટ્રેક્ટરના ગેર બોક્સની વાત કરીએ તો તે પણ ઓકે છે. ટ્રેક્ટરના ટાયરની વાત કરીએ તો પચાસ ટકા જેટલા ટાયર છે. વિડીયોમાં જોઈ શકો છો. ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો પ્રોબ્લેમ નથી. ટ્રેક્ટરના સીટ છત્રી પણ ઓકે છે. વિડીયોમાં જોઈ શકો છો, ટ્રેક્ટર ફૂલ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો સડો નથી લાગેલો. Swaraj સાતસો ચુમ્માલીસ ઈએફ. મિત્રો, ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો બે હજાર દસનું મોડલ રહેશે. Swaraj સાતસો ચુમ્માલીસ ઈએફ, ક્યાંય કોઈ પ્રકારનો કાટ કે સડો નથી લાગેલો. ટ્રેક્ટરની બેક સાઈડ જોઈએ તો તેમની હાઇડ્રોલિક પણ પાવરફુલ છે. વિડીયોમાં જોઈ શકો છો. મોડલ રહેશે બે હજાર દસનું. ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો પ્રોબ્લેમ નથી. મિત્રો, ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો બે લાખને પાંચ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. તેમાં થોડો એવો ફેરફાર થઈ જશે. બે હજાર દસનું મોડલ રહેશે. બે લાખ ને પાંસઠ હજાર કિંમત છે. તેમાં થોડો એવો ફેરફાર થઈ શકે છે. Swaraj સાતસો ચુમ્માલીસ ઈએફ ટ્રેક્ટર જોવા મળશે. મિત્રો, બંને ટ્રેક્ટર વેચવાના છે. બંને સ્વરાજ છે. એક છે સાતસો બેતાલીસ ઈએફ, એક છે સાતસો ચુમ્માલીસ. સાતસો બેતાલીસની વાત કરીએ તો મિત્રો, ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો સડો નથી લાગેલો. આ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાં કોઈ પ્રકારનો કાટ પણ નથી લાગેલો. તેમના ગેર બોક્સની વાત કરીએ તો તે પણ ઓકે છે. વિડીયોમાં જોઈ શકો છો, ફૂલ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર વન ઓનરમાં ટ્રેક્ટર છે. ટાયર નવા છે, રિમોટ કરેલા, સો એ સો ટકા ગેરંટીવાળા છે. વિડીયોમાં જોઈ શકો છો.
ફૂલ કન્ડિશનમાં ટ્રેક્ટર આવી ગયેલું છે સાતસો બેતાલીસ ઈએફ. તેમના એન્જિનની વાત કરીએ તો તે પણ પાવરફુલ છે. આપ વિડીયોમાં જોઈ શકો છો. વન ઓનર રહેશે. ટ્રેક્ટરના સીટ છત્રીની વાત કરીએ તો તે પણ ઓકે છે. વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો બે હજાર વીસનું મોડલ રહેશે. Swaraj સાતસો બેતાલીસ ઈએફ. મિત્રો, ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો ચાર લાખ ને સિત્તેર હજાર રૂપિયા કિંમત રાખેલી છે. તેમાં થોડો એવો ફેરફાર થઈ શકે છે. આ વિડીયોમાં જોઈ શકો છો, ફૂલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ક્યાંય કોઈ પ્રકારનો છડો પણ નથી લાગેલો. ટ્રેક્ટરની હાઇડ્રોલિકની વાત કરીએ તો તે પણ પાવરફુલ છે. વિડીયોમાં જોઈ શકો છો, ફૂલ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરમાં હળનો વાલ પણ છે. ટ્રેક્ટર પાવર સ્ટેરિંગ ટ્રેક્ટર જોવા મળશે આપણને. ફૂલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે, પાવર સ્ટેરિંગ છે. વિડીયોમાં જોઈ શકો છો. કિંમત ચાર લાખ ને સિત્તેર હજાર રાખેલી છે. તેમાં થોડો એવો ફેરફાર થઈ શકે છે. બંને ટ્રેક્ટર વેચવાના છે મિત્રો. જો તમારે ખરેખર આ ટ્રેક્ટર લેવું હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાં જઈને કોલ કે મેસેજ કરી શકો છો. ને આ મિત્રો, આ ટ્રેક્ટર પ્રોપર તમને જસદણમાં જોવા મળશે. ચોટીલા રોડ ઉપર અમારો ડેલો આવેલો છે, જેમનું નામ ચામુંડા ટ્રેક્ટર લેવેસ રાખેલું છે. અને વધુ માહિતી માટે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર આપેલો છે, ત્યાં જઈને કોન્ટેક્ટ કરી શકો છો.